તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે જીરાને બીજું પાણી ક્યારે આપવું જોઈએ. આપણે જે ખેડૂત ભાઈ જીરું ઉગી ગયા પછીનું, જીરું ઉગી ગયા પછીનું ત્યારબાદનું બીજું પાણી, જીરું ઉગ્યા પછીનું બીજું પાણી ક્યારે આપવું જોઈએ અને તેની સાથે ખાતર કયા કયા નાખી શકાય, મિત્રો તેના વિશે ખાસ ચર્ચા કરવાના છીએ. ખેડૂત ભાઈ, ચેનલ અંદર નવા હો તો હજી સુધી જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો અને ખેડૂત ભાઈ વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. તો ખેડૂત ભાઈઓ, બીજા પાણીની જો વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, આપણે પેલું પાણી આપ્યું હોય જીરાને, આપણે ફર્સ્ટ પાણી આપ્યું હોય એટલે કે સૌ પ્રથમ વખતનું પાણી આપણે જીરા વાવ્યા હોય ત્યારથી ખેડૂત ભાઈઓ લખી લેવાનું, તે તમારે 25થી 30 દિવસનું જીરું થાય, 25 દિવસથી 30 દિવસનું ફર્સ્ટ પાણી, પેલું પાણી આપ્યું હોય ત્યારથી લઈ અને ઉગી ગયા પછીનું બીજું પાણી આપવું હોય તો 25થી લઈ અને 30 તારીખની વચ્ચે તમે અચૂક પાણી આપી શકો છો જીરાને બીજું પાણી. ખેડૂત ભાઈઓ, આ છે જીરા માટેનું બીજું પાણી. 25 દિવસથી લઈ અને 30 દિવસનો જે ગાળો જે છે, એટલે કે મહિના દિવસની અંદર ટૂંકમાં તમારે બીજું પાણી જે છે તે જીરાને આપી દેવું જોઈએ. એટલે ખેડૂત ભાઈઓ ખાસ 25 દિવસથી લઈ અને 30 દિવસનું જીરું અંદર આસપાસ થાય, 30 દિવસ પછી પણ ના આપવું જોઈએ. હવે પેલા પાણીમાં તમે શું શું ટ્રીટમેન્ટ કરશો જીરાની? તો ખેડૂત ભાઈઓ, પહેલી વસ્તુ તો એ, પાણી આપ્યા પહેલા તમારે બીજું પાણી આપ્યા પહેલા પેલી વસ્તુ થઈ કે મગફળીના કોઈ છોટા ઉગ્યા હોય તો તે તમારે કાઢી નાખવાના, નિંદામણ બરોબર કરી નાખવાનું. હવે ખેડૂત ભાઈઓ, તમે આ કરશો ને એટલે આમાં ફાયદો એ થશે કે તમારું જે જીરું જે છે તેની અંદર રોગ જીવાતમાં મોટો ફાયદો થશે. હવે ખેડૂત ભાઈઓ, ખાસ જે આ ખડ હોય અથવા નિંદામણ હોય અથવા તો મગફળીના જે છોટા હોય અથવા તો અન્ય કોઈ રાયડો હોય જે આપણે આગલા વર્ષે વાવ્યું હોય તે પાક ઉગતો હોય છે હંમેશા, એટલા માટે મગફળી વાવી હોય તો તેના પણ અરુડિયા હોય તો તે કમ્પલસરી ઉખેડી નાખવાના, કાઢી નાખવાના કે નિંદામણ કરી નાખવાનું. ખેડૂત ભાઈ, જો તે નિંદામણ ન કરીએ તો તેની અંદર રોગ જીવાત થશે અને તે રોગ જીવાત જે રહી તે સીધી જીરુને અસર કરશે, તેમાંથી થઈ અને જીરુમાં જશે. એટલે ક્યાંક ને ક્યાંક તમારે આ ખાસ કરવું જરૂરી છે. હવે ખેડૂત ભાઈઓ, ખાતરની વાત કરીએ તો તમારે જે આપણે જે બીજું પાણી આપીએ તેની અંદર ખાતર કયા કયા નાખવા જોઈએ? તો ખેડૂત ભાઈઓ, ખાસ તમને ખાસ જણાવી દઉં કે યુરિયા પણ નાખી શકાય. ઘણા ખેડૂતો યુરિયા નાખે છે, પછી પાવર can પણ નાખી શકાય. ખેડૂત ભાઈઓ, ઘણા ખેડૂતો યુરિયા અને પાવર can બંને મિક્સ કરીને પણ નાખતા હોય છે. હવે ખેડૂત ભાઈઓ, પાવર કેનની જો વાત કરીએ તો 2.5 વીઘામાં એક બાચકી જે 25 કિલાની આવે છે તે તમે અચૂક વાપરી શકો છો. અને ખેડૂત ભાઈ, યુરિયા જે છે તે પણ ખેડૂત ભાઈ તમે 5 વીઘે એક બાચકો યુરિયા વાપરી શકો છો. એટલે કે ઓછામાં ઓછો 5 વીઘા હોવા જોઈએ જમીન, તેની અંદર એક બાચકો તમારે યુરિયા નાખી દેવું, વધારે યુરિયા નાખવું નહીં.
અને ખેડૂત ભાઈઓ, બીજું, પાણી સાથે તમે સલ્ફર પણ વાપરી શકો છો. પાણી સાથે સલ્ફર પણ તમે પાઈ શકો છો. અને ખેડૂત ભાઈઓ, બીજું કે માઇક્રો રાજા જે આવે છે તે પણ તમે પાણી સાથે અચૂક આપી શકો છો. જેમ આપણે બાસાલી આપી એવી રીતના સલ્ફર અને માઇક્રો રાજા બંને તમે અચૂક વાપરી શકો છો. સલ્ફરથી ખેડૂત ભાઈઓ જીરાને જે છે તે ભેજની અંદર શોષશે અને જીરુનો વિકાસ કરશે સલ્ફર, અને જમીન જલ્દી સુકાય છે અને જીરાને ફાયદો થાય છે. બીજી વસ્તુ, માઇક્રો રાજા જે છે તે ખેડૂત ભાઈઓ જીરામાં ઉપર કાંઈ તમને ખબર ફેર નહીં પડે માઇક્રો રાજાથી. તે મિત્રો તે મૂળને મિત્રો લાંબા કરવાનું કામ કરે છે, મૂળિયાનો વિકાસ કરે છે. જીરુનો વિકાસ એટલો કરતું નથી. માઇક્રો રાજા જે છે તે મૂળિયાનો વિકાસ કરે છે. હવે ખેડૂત ભાઈ, મૂળિયાનો વિકાસ થશે એટલે મૂળિયા લાંબા થશે. હવે જેવા ખેડૂત ભાઈ મૂળિયા લાંબા થશે જીરુના, એટલે આજુબાજુના જે પોષક તત્વો જે છે તે મિત્રો ઝડપ ખેંચશે. હવે ઝડપ ખેંચશે એટલે ઓટોમેટિક જીરાનો ગ્રોથ થશે અને જે મિત્રો તેને પોષક તત્વોની જે જરૂર છે તે આજુબાજુમાંથી ખેંચવાનું કામ ધીમે ધીમે કરશે. એટલે કે મૂળિયાનો વિકાસ થશે તો સ્વાભાવિક છે કે મૂળિયા લાંબા થાય એટલે આજુબાજુના જે પોષક તત્વો જે જીરાને જે જોતા હોય તે પૂરતા ખેંચવાની શરૂઆત કરશે. એટલે માઇક્રો રાજા અચૂક વાપરવું જોઈએ. બીજી વસ્તુ મિત્રો, બોરોન અને ઝીંક, આ પણ તમે આવા પણ તત્વોવાળા ખાતર આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને અમુક બજારની અંદર ટોટલ એનર્જી આવા પણ ઘણા ખાતર આવે છે, તેનો પણ તમે વપરાશ કરી શકો છો. બાકી તો આપણે પાયામાં જો ડીએપી ને નાખ્યું હોય તો કાંઈ બહુ પ્રોબ્લેમ ન આવે, કેમ કે તે તાકાત આપે છે. પણ આ વર્ષે ડીએપી પણ ખેડૂતોને બહુ ઓછા મળ્યા છે અને અમુક ટકા ખેડૂત ભાઈઓ ડીએપી પણ ડુપ્લિકેટ ખેડૂતોને મળ્યા છે. એટલે કે આપણે જે જીરાને જે પાવર જોઈ તે પાવર પૂરતો મળતો નથી. એટલે તમે પાવર કેનનો જે પાવર can ખાતર આવે છે તેનો છંટકાવ કરી શકો છો અને માઇક્રો રાજા તમે બાસાલી આપી તેમ આપી શકાય છે. સલ્ફર પણ એવી રીતના આપી શકાય છે. અને બોરોન કે ઝીંક કે સલ્ફર આ જે વસ્તુ છે તે પણ એવા ખાતર જે આવતા હોય તે પણ તમે અચૂક વાપરી શકો છો, જેથી કરીને તમારા જીરુને જે પ્રથમ વખત જે મિત્રો તત્વો ઘટતા હોય તે પૂરા આપણે પાડી શકીએ અને જીરુનો ગ્રોથ અટકે નહીં અને એમનેમ ગ્રીનરી અને ગ્રોથ એકદમ કન્ટિન્યુ તે જીરુનો રહે. હવે ખેડૂત ભાઈઓ, ખાસ આજની માહિતી આટલી હતી. આમાં ખેડૂત ભાઈઓ તમને કોઈ પણ પ્રશ્ન હોય તો ખાસ કોમેન્ટ બોક્સની અંદર જણાવશો, જેથી કરીને અમને પણ ખબર પડે કે તમે કયા કયા ખાતર વાપરો છો. પણ ખેડૂત ભાઈઓ, આ જે પ્રક્રિયા જે બધી રહી તે આપણે 25 દિવસનું કે 30 દિવસનું જે પાણી આપીએ છીએ, એટલે કે બીજું પાણી જે ઉગ્યા પછીનું જીરું ઉગ્યા પછીનું જે બીજું પાણી આપીએ છીએ તેની પહેલા કરવું જરૂરી છે, જેથી કરીને આપણે પાણી આપીએ એટલે જે આ જે ખાતર જે છે તે બરોબર ઓગળી જાય અને જીરુને બરાબર મિત્રો મળી રહે.
તો ખેડૂત ભાઈઓ, આજના વિડીયોની અંદર બસ આટલી જ માહિતી હતી. ખેડૂત ભાઈઓ, કોઈ પણ પ્રશ્ન હોય તો ખાસ કોમેન્ટમાં જણાવશો. અને ખેડૂત ભાઈઓ, તમે કયા કયા ખાતર નાખો છો જીરાની અંદર તે પણ ખાસ કોમેન્ટ કરજો, જેથી કરીને અમને ખબર પડે. ખેડૂત ભાઈઓ, આમાં એવું હોય છે કે વિસ્તાર અમુક અમુક વિસ્તાર બદલે એટલે ખેડૂતો ખાતર બદલાવતા હોય, અમુક અમુક બીજા ખાતર નાખતા હોય, ઘણા ખેડૂતો બીજા. આમાં મિત્રો અલગ અલગ ખાતર ખેડૂતો નાખતા હોય છે, કેમ કે ખેડૂતોને રિઝલ્ટ મળવાથી કામ છે. એટલા માટે ખેડૂતોને જે ખાતર મળતા હોય, જે જમીનને ખેડૂતોને જે ખાતર ભાવતા હોય એવી રીતના ખેડૂતો અલગ અલગ ખાતર નાખતા હોય છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ કોમેન્ટ કરજો કે તમે કયા ખાતર વાપરો છો. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની અંદર કોઈ પણ તમને પ્રશ્ન હોય તો ખાસ કોમેન્ટ કરજો. તો બસ આજના વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.